સુરતના વેડરોડ ખાતે પ્રેમલગ્ન કરી રહેતી પરિણીતાએ 10 દિવસ અગાઉ તેના પતિ સાથેના ઝઘડાના કારણે આપઘાત કરી જીવન ટૂંકાવ્યું હતું. પરિણીતાના પિતાએ ચોકબજાર પોલીસ મથકમાં પતિ સામે આત્મહત્યાની દુષ્પ્રેરણાનો ગુનો નોંધાવ્યો હતો, જેથી પોલીસે આરોપી પતિની ધરપકડ કરી છે. ચોકબજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મહારાષ્ટ્રમાં ધામણગાંવ કોહલા ખાતે રહેતા 49 વર્ષીય મંગલ પ્રભુભાઈ પવારની દીકરી ચેતનાના લગ્ન તેના જ ગામમાં વસવાટ કરતા અને હાલમાં સુરતમાં વેડરોડ પર ધ્રુવતારક સોસાયટીમાં રહેતા રત્ન કલાકાર પ્રવીણ સુદામા જાદવ સાથે થયા હતા. ચેતનાએ પ્રવીણ સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. લગ્ન બાદ બંને જણા સુરતમાં જ રહેતા હતા. 3 વર્ષના લગ્નજીવન દરમિયાન પ્રવીણ અવારનવાર ચેતનાને નાની નાની વાતમાં મહેણા ટોણા મારી શારીરિક અને માનસિક ત્રાસ આપી માર મારતો હતો. ગત 5 મેના રોજ બપોરે 1.5 વર્ષના દીકરા પર રમતા રમતા શાક ઢોળાયું હતું, જેથી તેના પતિ પ્રવીણ ચેતનાને અપશબ્દો કહી માર માર્યો હતો. ચેતનાને માઠું લાગી આવતા સાંજે 4:15 કલાકે તેણીએ ઘરમાં ગળેફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. ચેતનાને તેનો પતિ હોસ્પિટલમાં લઈ ગયો હતો અને સારવાર દરમિયાન મોત થયું હતું. પોલીસ તપાસમાં પતિના ત્રાસથી આપઘાત કર્યાનું સામે આવ્યું હતું, જેથી ચેતનાના પિતાએ જમાઈ વિરુદ્ધ દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે આરોપી પતિની મહારાષ્ટ્રથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.